Jokes તમારા અને સ્ટાઇલ અમારી આ ગુજરાતી ચેનલને સબસ્ક્રાઇબ કરો. ટીડિંગ.
ઓ ભાઈ jitu,
ઓહો, આવો કાકા, આવો કાકા. જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. હા, અરે શું જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
ભાઈ, આ બસ સ્ટેન્ડની હંમેશા જ ઘર હોધ્યું હોત તો આ ચેટલું આઘું, આ ચંપલાટીની આ કડી થઈ ગઈ.
હા, અરે પણ કાકા, તમારે મને ફોન કરવો જોઈએ તો સ્કૂટર લઈને લેવા આવી જતો ને બસ સ્ટેન્ડે.
અહીં કોણે લઈ આપ્યો ફોન? તન વગર કહે હું દર ઘડીએ નહીં આવતો, એમાં ચો ફોન કરવાની જરૂર છે?
હા હા હા, એ સારું સારું, બેહો, થોડાક ઠાકોરો ઉતારો. પોણી લાય કાકા માટે, પોણી બોણી લાય. કેવી છે તબિયત એમ કહો?
પેલા કરતો હારી રસ્તામાં યાર ચોય છોડાય, લારી બારી કશું ના દેખાય, ના ચાની રેકડી દેખાય. પણ હશી હવે તારું ઘર છે એટલે માર તો કશું ખૂટ જ ના.
હા હા, તમે ચિંતા નહીં કરો, શાંતિથી આવે છે. હાલજી.
બચારી બહુ જેટલી હારી તરસ્યો છું, ઊભો રહે.
હા, પી લો પી લો. હા હા,
હવે છે ને બલાણો બોલસ પેટમાં, એટલે કશું કર બધું.
ખાવાનું ને એ તો આધણ મેં લાવું.
હા હા હા,
હા ને, હા, ભાખરી, રોટલો, પૂરી બુરી શું ખાશો?
જો હું એવું કહી દઉં હો બેટા, તું છે ને રોટલો કર, જરાક આમ પોચો હોય ને સારું રે.
તમારા દાંત તો પડી જાય છે રોટલો ખાઈ ખાઈ.
તો પથરા જેવા રોટલા બનાવું તો દાઢો શું દોંતે તૂટી જાય, તે હરખા કરાયા મેં. હા
ચોકટું ન ખાયું એમ ને? અચ્છા અચ્છા.
હા, એક કામ કર, તું પૂરીઓ બનાવી દે પોચી હારી,
તેલ નહીં, તેલ પતી ગયું છે, હપુચું નહીં, ખાલી વઘાર જેટલું જ છે.
તે
તો પછી ભાખરી બનાવી મોહન નોશીને, એમાં શું ફાવશે, એ વાંધો નહીં આવે.
તે
ભાખરીમાં નખાય એટલું મોણ નહીં.
ખીચડી કઈ નાખ ને, ચોખાની દાળ તુવેરની નોશીને મગની હશે તોય ચાલશે. અહીં તો જો ખાવું જ છે ને, મન તારા હાથનું ખાવા મળે ને એમ જ રસ.
લે ભાઈ, કાકાને તારા હાથનું બહુ ભાવે.
માં આવી બહુ ચારા મળવાની, તારા હાથનું ખાવા મળે હે.
ચોખા નથી અને દાળે નહીં મગની.
તો ભાઈ ભજીયો ભજીયો મંગાવી લો, ચાલશે પોચો.
ભજીયા મંગાઈ આલો અમને.
હા, ભજીયો મંગાવી લઉં દાદા, તમે બેહો કાકા શાંતિથી.
હા,
હા
તો પણ આમ વિચારો શું ભાઈ, જા ને તું.
હા, જવું. આ બધું મેનેજમેન્ટ કરી લઉં, તમારે થેલો બેલો મેં લેવો આ તે.
ના, એ તો હું જોડે ને જોડે જ રાખીશ.
તમારે ચોય જવાનું નહીં, કહી દીધું. આ ડોહા જોડે હું નહીં રહી શકું.
હા, હું પેલા તો ભાઈ બંને ફોન કરી દઉં. લાવજે પેલો ફોન લાવજે, એ 100 ગ્રામ ભજીયા લેતો આવે.
આ તું જો હોત તો પોચો બનાવડાવો તે પાછો.
એ નહીં જાય, એમને પગમાં દુખે છે,
હા, મારા ફ્રેક્ચર થયું છે આ પગમાં. હા, આ ભાઈબંધ 100 ગ્રામ ભજીયો લેતો આવજે ને.
કહેવાય કિલો કહેવાય એવું કશું નહીં કઈ, આમ તો જેટલે આગેથી
પેટમાં દુખશે આટલા ભજીયા ખાશો તો.
500 મંગાય.
500 ગ્રામ ભજીયો લાવજે, મરચો બરચો ચટણી બટની બધું ડુંગળીને એમ લેતો આવજે. હા, કાકા આવ્યા છે, મહેમાન આવ્યા છે એટલે. હા ને, હા હા હા.
અમને સમજાવો, આવું બધું ખાય તો પેટમાં દુખે, ઝાડા થઈ જાય આ ઉંમરે.
તો આ ઉંમર ઝાડા થઈ જો આવું બધું ખાઈએ ને તો ચણાનો લોટ બોટ થોડું તકલીફ પડે. શુદ્ધ ખીચડી બીચડી હોય તો ચાલે એમ. આમ તો હા, તો પછી
તને આ ઊંઘવા મૂંઘવાનું ચો રાખ્યું છે મારું?
છે ને રૂમ છે ને આપણે રૂમ તો હું હજુ તો હમણાં આયા તો સુધી હું વાંચો વાત કરો, ઊભા રહો બેહો કાકા.
ચો? હા હા,
હું ઓફિસે જતો આવું તો પછી
તમારે ચોય નહીં જવાનું, તમે જ રહો.
એમને હું આરામ કરાવું પછી. આવો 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 કાકા આવો, લાવ સોમન લઈ લો.
આવું
હેડ.
સારું કરો બાપા, આટલું આખું ઘર તું ભલે આદમી.
કોણે બોલાયા અમને?
મેં નહીં બોલાયા, દર વખતે ટપકી જ જોઈ છે ને એમની રીતે. અને આવે એટલે 10-15 દાડાનો તો વિહામો હોય જ છે એમનો,
10-15 દાડા તમે તો જતા રહેશો હમણાં ઓફિસે, એટલે આ માયાને મારે ભોગવવાની.
એટલે થોડુંક વેઠી લેવાનું.
હમણાં ચાલુ થઈ જશે. ચાલ આવો બેટા, આ લાવો બેટા, પેલું લાવો બેટા, એટલે વહુ બેટા ઘા ઘા કરે.
તો વડીલ છે, સેવા કરી લેવાની મળશે.
એટલે વડીલ પણ એમને તો દાઢમાં દીવા બળે છે, નકરું ખા ખા, શીરો ખાવો છે ને રોટલો ખાવો છે ને આ ખાવું છે ને તે ખાવું છે, બસ ખાવા માટે જ આવે છે દુનિયાભરનું.
હવે ગઈડપણમાં માણસને આવું બધું ખાવાનું મન થાય. હવે કાકો છે તો હું એને કઈ કાઢી તો ના મેલ્યું.
મને કોઈ ખબર નહીં, આ કાકાને જલ્દી જલ્દી અહીંથી રવાના કરો, નહીં તો હું મારી પિયર જતી રહી.
ના ના, તું શાંતિ રાખ, હું કંઈક આઈડિયા મારું છું. અત્યારે હું પેલો ઓફિસે જ જઉં છું. હા ને.
હેડે ઓફિસ, બસ કોઈ કીધું નહીં કે ઓફિસ, કોઈ કીધું નહીં કે ઓફિસ. અમની મમ્મી આવશે તાર કે હું ઓફિસ, પપ્પા આવશે કે ઓફિસ, કાકો આવે તો ઓફિસ. ઓફિસમાં ઓફિસમાં મારે એમનો હગો હાચો. હા લાઈ લાઈ ચાલ આઈ મરી નહીં.
The next day.
અલા આપણે છે ને ક્યાંક જવાનું રાખીએ, બહાર ફરવાનું.
હા હા, આપણે કંઈક ફરવા જઈએ.
ગોવા જઈએ, ગોવા.
ગોવા?
હા.
હા યાર, બહુ મજા આવશે.
ના ના, આપણે ગોવા, દમણ, દીવ ત્રણેય જગ્યાએ જઈએ.
સરસ સરસ. તો આટલા બધા દિવસ આપણે પછી પણ જઈશું કેવી રીતે?
અરે, આજ સાંજની જ ફ્લાઇટની ટિકિટ છે.
સાંજની? કેટલા દિવસ માટે જવાનું?
3-4 દિવસ માટે જઈએ.
હા, 3-4 દિવસ.
3-4. લ્યો કાકા, મારે તો 3-4 દિવસ માટે બહાર જવાનું છે. હવે તમે શું કરશો અહીં એકલા એકલા ઘેર? તો એમ કરો, તમે ગામડે જતા રહો પાછા.
ના ના, એવું નહીં, હું તમારી જોડે આવું ને.
તમે જો આવવાના અમાર જોડે? અમે તો પેલું ગોવા જઈએ છે ને, તમારે તો ટિકિટે નહીં.
તેમાં હું છે એ ટાળી હવા આવતી હોય અને ટિકિટ ના હોય માર તો લોકલ ડબ્બામાં બેસીને આવીશ બસ.
અરે ફ્લાઇટમાં લોકલ ડબ્બો ના હોય. હા
અરે, આ કેવા લોકો જોડે તું રહે છે?
એ જ તો. અરે, અમે ત્યાં પાર્ટી કરવા જઈએ છીએ, પાર્ટી કરવા.
હા,
કોણ છે આ? કોણ છે?
કાકા છે અમારા.
નહીં, કેન્સલ, તારું કેન્સલ. અમે બંને જ જઈશું, તારું કેન્સલ.
કેન્સલ. હા હા, ના ના ના, અમારે નહીં.
અરે પણ મારે આવવું છે તમારી જોડે. અરે એવું ના કરો યાર તમે લોકો.
અરે પણ કંપની રહેશે, આ છોડીઓ સમજતી નહીં.
અમે ત્યાં પાર્ટી કરવા જવાના હતા, તમે શું કરવાના હતા ત્યાં જઈને?
એમ નહીં, તમે લોકો પાર્ટી કરો તો હું ભજન ના કરો?
ત્યાં ભજન કરવાના તમે?
મને અહીં એકલું છે એવું લાગે.
તમે ખાઓ, ભેલ ખાઓ તમે.
અરે પણ આ વહુ છે ને ભીડ ખવડાવે એવી જ છે.
હા હા હા, એટલે સાફે નહીં કર્યું આ બધું કશું? આ હું આ બધું પડી રહ્યું છે? શેવલિયો ને બેવલિયો.
આ તમારા કાકા નાનું છોકરું ખાતું હોય ને મારોટી આરોટી નાખા ઘરમાં ખાય છે. સાફ કરી કરીને થાકી ગઈ ઘર. એના કરતા આપણું છોકરું હોત ને તો સારું.
બાળક અને વૃદ્ધનો સ્વભાવ સરખો જ હોય મંગુ.
આવું વૃદ્ધ હોય નકરું ખા ખા ખા. તમે માનશો નહીં, હમણાં કશું નતું ને તો ચોખા ખાવા માંડેલા કાચા. આ કરિયાણું પતાવવા માંડ્યા, કાચા બટાકા ખાઈ જા. બોલો, શાક હું બનાવવાનું, ખીચડું હું બનાવવાનું, કોઈ ખબર નહીં પડતી મને. હવે તમે આવો, અમને છે ને આ 2 દિવસમાં અમનું કોઈ કર્યું નહીં ને તો હું હાચન કહું છું, હું જતી રહી ઘેર. પછી રહેજો અમની જોડે જ તમે એકલા.
જો હવે એકદમ વડીલ છે, બરાબર હગું છે, અને આપણે મહેમાન થઈને આવ્યા, મારાથી એકદમ તેમને એમ ના કેમ કે કાકા જતા રહો, કાકા જતા રહો એમ.
તો કીધું તો ખરું કે 2-3 દિવસનો ટાઈમ આપું છું, કોઈક આઈડિયા કરો ને અમને કાઢો અહીંથી.
હા, તું ચિંતા નહીં કર, હું કોઈક આઈડિયા કરું છું અને શાંતિથી એમને સમજાઈને મારી રીતે હું વાતચીત કરું છું. હા, પોણી બોણી લાય હેઠ.
તમને શરમ નહીં આવતી? આખો દિવસ આ તમારા કાકાનો વૈતરો કરું. સમજી ગયા જેટલી ત્રાસી છું.
બોલ જીતુ, કેવું પડે હો. આ બહુ તારી છે ને દીવો લઈને હોધવા જાવ ને તોય ના મળે. અરે તું નીમો ને ઘરમાં બધું તૈયાર ઝટક થઈ ગયું હોય ને તો એ ડબલો ખંચેરી ખંચીને છેવટે મારા માટે તો એ લઈ આવે.
હા, એમ તો બધું કોમ મંગુનું એક નંબર છે, સેવા કરે એવી છે.
હા ના, ખરું ખરું. હા હા, જે અહીં રહેવાની મજા આવી છે ને, ખરેખર કેવું પડે.
હવે કાકા, હું પ્રોગ્રામ છે હવે તમારો?
રહેવાનું મજા આવી યાર. ગામડા કરતા આમ ફાઈ ગયું, એસી બેસી ચાલુ કરી આલે અને ગાટલો વાળો બોશીકો ને બોશીકો. આ હા હા, મને તો લેર પડી ગઈ.
અચ્છા, તે કાકા, અમે હોભર્યું છે ગામમાં કોલેરા ફાટ્યો છે.
ના ના, કોણે કહ્યું? હું અહીં નીકળી ગયો ને પછી કોલેરા ફેલાઈ ગયો.
અચ્છા
તાર આપણે એવા રોગ બોગથી ને બીવાની તો વાત જ નહીં કરવાની.
અચ્છા અચ્છા.
હા કાકા, તે મને સમાચાર મળ્યા કે કાકી ગુજરી ગયો છે, તે તમે આવીશો ને કાકીનું તો બધું 12મું 13મું નહીં કરવું પડે?
ઓ ભાઈ, પડીકું છે, એને વાયુ ચડે છે.
અચ્છા.
એ હાજી મોદી થઈને બેઠી હશે. હા, તારા પછી બધું ડબલો બધું અનાજ પાણી ભરીને જ આવ્યો છું. હવે ફેર થાય ને એટલા આયા. હા
કાકા હોભળો, અમારે છે ને 3-4 દિવસ માટે બહાર જવું છે અને કઈ નહીં હકતા. કો હવે.
હા, એટલે કાકા અમારે છે ને થોડુંક અર્જન્ટ જવું પડે એવું છે, એટલે અમે 3 દાડા માટે બહાર જઈએ છીએ. એટલે તમે શાંતિથી રહેજો, ચાવી બાવી તમને આલીને જઈશું અમે.
શું વાંધો નહીં, હું બેઠો છું, તમારું ઘર હાચવીશ, ચિંતા ના કરો.
હા બસ.
હા હા.
અરે જીતુભાઈ,
ઓ આવો આવો ભૂરાભાઈ, આવો આવો.
અરે વાહ, કાકા પલાઠી વાળીને બેઠા છો ને?
હા, અમારા કાકા છે, ગામડેથી આવ્યા છે.
હા, બરોબર બરોબર. અચ્છા જીતુભાઈ, તમે કશું જાણ્યું?
શું
અરે પેપરમાં વાંચ્યું જ નહીં,
પેપરમાં? પણ હું ફોડ તો પાડો.
એનો અર્થ કે તમને કશી ખબર જ નહીં. જીતુભાઈ, આપણા શહેરમાં એક ગેંગ આવી છે અને લૂંટફાટના ચોરી બધું કરે છે, એ તો સમજ્યા કરે, પણ સૌથી મહત્ત્વની વાત એ છે કે મોટી ઉંમરના જે હોય ને એકલા રહેતા હોય, બસ આ ગેંગ એમને જ મારે છે. અને મારા એટલે કેવી રીતે મારે છે ખબર છે? અરે સૌથી પહેલો ઘોઘરો ચાલી જાય છે.
અડિયો
અરે છોડતા જ નહીં, બૂમ પાડે ને એટલે સૌથી પહેલું ગરું ઝાલી લે, અને ગરું ઝાલી દબાઈ અને પછી સૌથી પહેલાં હાથ કાપી નાખે છે, પછી નાક કાપી નાખે છે, પછી કોણ, અને પછી ઝાર રાખી અને હારો પગ તો કાપતા જ નહીં, ભાગી નાખે મારી મારી. હા હા, અને પછી બધું પૈસા પૈસા લઈને જતો જતો કોઈ કહી ના દે ને એટલે યા તો આંખો ફોડી નાખે યા તો સીધો ભડાકો કરી દે છાતી.
નરા ભાજી નાખે ટોટલ.
આવી રીતે મારી નાખે છે.
હા, મેં હોભર્યું ગરમ ચપ્પુ માર્યું તું બાજુ સોસાયટીમાં ચોક એવું.
હા, અરે છે કઈ બાજુ સોસાયટી સુધી આવી જશે.
અહીં સુધી આવી ગયા છે.
હા હા,
તો આ તો સિટીમાં તો કાકા અમારે આવું બને જ, અને લૂંટફાટના કિસ્સા હમણાં ના વધી ગયા છે. હું તો મોંઘવારી એટલી થઈ જઈ ને એટલે હવે પબ્લિક કરે હું.
અરે પણ તમારે શું વાંધો છે? આ જીતુભાઈ છે, ભાભી છે એટલે.
ના ના, એમાં એવું છે કે અમે 3 દાડા માટે બહાર જઈએ છીએ, 3 ના તો 4 દાડા થઈ જાય, એટલે અમારે બહાર જવું છે, કાકા એકલા છે. હવે કાકા જો મેં ટિફિન વાળાને કહી દીધું છે, હવાર હોત તમને ટિફિન આલી જશે, અને હવારે ટિફિન આલવા આવે એટલે કહી દેવાનું બપોર તમારે હું નાસ્તો કરવો છે એ તમને પહોંચાડી દેશે, બરાબર? અને કશું ફિકર નહીં કરવાની. એમ તો કાકા મારા પાસે આવા ચોર લૂંટારાથી બીવે એમને હિંમતવાળા છે.
આમ તો ના જ દીવું,
હા, 3 4 ત્રણ આવે તો ભૂકા કાઢી નાખે એવા છે.
ના દીવું.
અરે બહાર જઈને ગેંગ આવે છે, શું વાત કરું? હા, પણ વાંધો નહીં, વાંધો નહીં જીતુભાઈ, આમ તો
હા તો
દાડે તમે ધ્યાન નહીં રાખવાના?
ના ના, એ દાડે ઓટો તમે હું અમે ત્રણના કો તો ચારે થઈ, ચારના પાંચ દાડા થઈ જાય કો તો આ તો કોમ છે ભાઈ, બરાબર? તો તમે જરા ઓટો ફેરો કરતા રહેજો તો કાકાને થોડું આમ.
હા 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 હા,
મને હું ફર્યા છે.
અરે
હા હા,
હા
હું આટો તો મારતો રહે, દાડે તો હું સાચવી લે, પણ હારું રાતે મારું ઘરે હાચવવાનું ને જીતુભાઈ.
એ વાત સાચી તમારી.
પણ તો કશું એવું હોય તો બૂમ પાડતો, પાછો હું આટો મારી દે, એનો વાંધો નહીં. હા હા, પણ ખરેખર હારું એકલા જ રહેશે એમ ને?
હા,
એટલે હમણાં તો એકલા જ રહે છે, અમે બહાર જઈએ છીએ તો પછી ઘેર એકલા નહીં રહેવું પડે.
હા હા હા,
બધી લાઈટો જ ચાલુ રાખી, જાગતો ને જાગતો દોરા ફાડીને બેસી રહેવાનો.
હા, તમારે જે રાખવું એ રાખજો.
હું
ના કરતા લાઈટો ચાલુ જોઈને સૌથી પહેલા આવશે. અરે સમજતા નહીં કાકા.
લે હારું, હવે મંગુ તું બેગ બેગ રેડી કર, હેડ જલ્દી કર, અને અમે જઈએ છીએ.
હા
અને તમે ચિંતા ના કરતા કશું, હા, ફિકર ના કરશો. ઘરનો તારું બારું રાખજો, હા, ચાવી બાવી તમે સાચવજો, અને કંઈ જરૂર પડે તો ભૂરાભાઈને કહેજો તો ફોન મને લગાડી આલશે ને તમારી જોડે વાત કરાવી દઈશ. હા હા
હા, બસ બસ. અચ્છા, હું પેલું થોડુંક મારી ગોઠવણ કરવાની એટલે હું જઉં છું પાછો.
હા હા, તમે પતાવો પતાવો.
હા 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 જીતુભાઈ, હા.
હા ને, હા હા કાકા, તો હું રજા લઉં. હા ને, હા ચલ હેડ મંગુ.
હેલો આવજે.
જા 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 બાપા ભગવાન, શું આઈડિયા વાપરે તમે તો.
ઊભી રે. હા ભુરાલાલ, આપણો આઈડિયા કોમ કરી ગયો કાકા. 1 2 3 ઘર ભેગા ગોમડે. ઓકે, હા હું આવી ગયો છું ઘેર. હા જોયું ને એમ તાણે ઘણી વખત એમ થાય કે વડીલો છે તો આપણે એમની સેવા કરવાની જ હોય, આપણો ના નથી, પણ કાકા થોડાક આમ સ્વભાવે ચીપકું છે નહીં?
થોડા નહીં, વધારે જ ચીપકું છે. અને આ ઘરનું જે કરિયાણું પતાવી દીધું છે, આ મહિનામાં જે ખાઈએ ને એ બધું પતાવી દીધું છે એમણે એક જ દિવસમાં.
પણ આમાં હું ગળપણમાં માણસને નવું નવું ખાવાની આમ શું કહેવાય પેલી એ
નવું ખાવાનું હોય પણ આ ચોખા ને બટાકો ને આ બધું મતલબ કાચે કાચું ખાઈ જવાનું. સારું થયું જ્યાં બાપા.
મળશે, હશે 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 હશે, ગમે તે છે, આપણા કાકા છે, આપણે એમની ઇજ્જત કરીએ છીએ, બરાબર. પણ હવે કાકાને નહોતા જતા એટલે આપણે આવો આઈડિયા મારવો પડે, બાકી વડીલો સાથે આપણેથી આવું ના કરાય, બરાબર. ગમ્યું હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બધા વડીલોને પણ વિનંતી છે અને અમારા જેવા કપલ્સને પણ વિનંતી છે કે વડીલોને માન આપવું જ જોઈએ અને આપજો જ. પણ અમુક સમયે કેવું થાય કે માણસની ઉંમર થયા પછી એનો સ્વભાવ થોડો ચીડચીડિયો થઈ જાય, પછી એને વારે ઘડીએ બધાને ડિસ્ટર્બ કરતો હોય એવું તેવું થાય ને આજનો યુગ બહુ ફાસ્ટ થઈ ગયો છે, કોઈની પાસે સમય નથી હોતો. પણ આપણા વડીલો એ જ આપણો સાચો ખજાનો છે, માટે એમની સેવા 100% કરજો. ધન્યવાદ, thank you.